આમોદ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી મળી આવેલ અજાણી કિશોરીનું પરિવાર સાથે ગણતરીના સમયમાં જ પોલીસે સુખદ મિલન કરાવ્યું હતું. આમોદ પોલીસ સૂત્રોમાંથી મળતી માહિતી મુજબ, આમોદ જંબુસર રોડ ઉપર આવેલ બત્રીસ નાળા પાસે આમોદ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા એએસઆઈ શંકરભાઈ માવજીભાઈ ટ્રાફિકની કામગીરી કરતા હતા, જે દરમિયાન બત્રીસ નાળા પાસે અજાણી કિશોરી પસાર થતા તેણીને રોકીને પૂછતાછ કરતા તેને પોતાનું નામ જણાવ્યું ન હતું અને ગભરાઈ ગઈ હતી. જેથી કિશોરીને આમોદ પોલીસ સ્ટેશન ખાતે લાવી ચા પાણી કરાવી. આમોદ પોલીસ સ્ટેશનની મહિલા પોલીસ કર્મચારી હિરલબેન અને ધર્મિષ્ઠાબેન દ્વારા કિશોરીને પૂછતાછ કરતા કિશોરીએ પોતાનું નામ જણાવ્યું હતું, પરંતુ પૂરું નામ અને સરનામું જણાવ્યું ન હોવાથી કિશોરીના વાલી વારસની હ્યુમન ઇન્ટેલિજન્સ તથા સોશિયલ મીડિયા મારફતે પ્રસારિત કરતા વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના અતાલી ગામના વાડીમાં કામ કરતા એક ઈસમની દીકરી હોવાનું જણાતા આમોદ પોલીસે ખરાઈ કરીને તેના પિતાને સોંપીને સુખદ મિલન કરાવ્યું હતું. ગતરોજ સાંજે ચાર કલાકે આમોદ પોલીસે કિશોરીને તેના પરિવારને સોંપી હતી.